એ હા, વાંધો નહીં, હાલો આવીએ.
હા.
ખેતરમાં ઘરે લાઈટ જાય ત્યારે કામ આવે છે. ચાલો લાઈટ છે કે બેલ્ટ.
કચકાણ કચકાણ. આમ આમ. મિત્ર, મેળો કરવા અમે પૂગી ગયા.
મને લાગ્યું કે લગભગ
હે મિત્ર, મેં પડતો તો સાચી વાત છે.
કઈ નહીં સંભળાતું હોય.
ઘડી કમીને વાતો કરીએ.
હાલો ને જઈ. હાલો ઢોકામાં જાય બધા.
વીટીયું લેવા ઊભી ગયા હે, વીટીયું લેવા.
મમ્મી, આમાંથી વીટી લઈ દે ને.
તારા માપની ન હોય એમાં.
હોય તો.
કેવી મસ્ત મસ્ત વીટીયું.
હજી એક
ઝીણી ઝીણી અસર લાગે.
સ્ટીકર.
હાલ.
પ્રગતિ છે.
નાક બંધ થઈ જાય. હાલો, વાગવું જોઈએ ને તો મજા આવે. આમાં એકેમાં ચીચી ના આવે. આ સોના.
ખડખડ ખડખડ ખડખડ.
સંપલ એટલે તૂટે નહીં. સંપલ.
ઠીક છે, બસ
આવું લઈ લે ને હારું કઈક.
હા, પડી ગયો કૂતરો માંથી. ના, ઈ વાળું છે ભાઈ. કેમ હો બધાય? મજામાં જી હો? અમે મજામાં હે. મેળો કરવા આવ્યા હે બધાય. આહાના હું ને મેળામાં ફરીએ હે. ઘડીક વાર મેં આવ્યો તો મેળાની દેવાઈ ગઈ હતી, પણ પાછો હે ને વરાપ જેવી હે. મેળામાં ઢોલ વાગે લે. હજો ઘુમરા મારી હે. મેં તો વયો ગયો, પણ ખાબોચિયા ભરી દીધા હે, વાંધો નતો આવ્યો. મેળો પેલા જીવો જામ્યો હે, માણસ હે જો એટલું જ છે. ખાબોચિયા ભર્યા હે, પણ મેળો એન્જોય કરીએ છીએ અમે તો. અટાણે વાગ્યા હે 6:30. સગડોલું ને બધું ચાલુ જ છે. માણસ થોડુંક ઓછું હે, પણ છે ઘણી.
બોલીને જલપરી જવા જાવ.
આ ના જલપોરો જોવા જાવું ગઈ હતી આગળ ટોરા ટોરામાં બેહવા ગઈ હતી. એને સુહાના ને અલવીરા ને બેહી આવી.
બ્રેક ડાન્સ, બ્રેક ડાન્સ છે.
બ્રેક, હા, બ્રેક ડાન્સ. મને તો ટોરા ટોરા કહેતા આવડે,
બ્રેક ડાન્સ.
અમને બોલતા ન આવડે. અમે જો કેમ હાલીએ, બધે જોઈ લ્યો. અમે છે ને પગ ધોતા ધોતા હે ને મેળો કરીએ હે. અચ્છા, અમારી કુબા જો કુબા, ઢોલ વાગે કુબા.
ઢોલ વાગે ઓલી બાજુ. હાલા.
તમારે મુમતાજ.
ઓલી સાઈડ ગયા હોત ને તો ઢોલ દેખાત ક્યાં વાગે ઈ.
તમારે મુમતાજ હતી.
તો મેળામાં ફરતા ફરતા આવ્યા ને એક છોકરી જો કેવું મસ્ત મજાનો ખેલ કરે હે. જિંદગી છોકરી હે આહાના જેવડી જ. તમે આહાના ઢીંગલી જો મસ્તી ઢીંગલી હોય અહીંયા. આને ઢીંગલી ગમી ગઈ હે. મેળાની અંદર મેળો હે ને એમાંય અમે હાબુ લીધો. સરસ મેળામાં આવ્યા છે અમે. સરસ મેળામાં લીમડાનો સાબુ લીધો હે.
તુબા વહી ગઈ છે એની ફઈ આગળ. આને કે મમ્મી મારે હાબુ લેવો. હા મિત્રો, મેળો કરવા આવ્યા હે ને એમાંય સરસનો મેળો હે. મેળાની અંદર બીજો મેળો.
મેળાની અંદર મેળો.
હા, મેળાની અંદર મેળામાં આવ્યા હતા ફરવા. એવડો મોટો મેળો હે, નરેન્દ્ર મોદીનો મેળો છે આ. હવે અમે હે ને બહાર જઈએ હે કે ભૂખ લાગી હે ને તો કે ખાવું હે હવે.
જેવડા ભર્યા હોય આમાં આવું એવું છે.
હે
લોકમેળાના 6
તો મેળામાં આવ્યા હે ને અમારા દેરાણી બેન મળી ગયા હે. ઘરે નથી મળતા પણ મેળામાં મળી ગયા હે.
ઘરે આવતા નથી એટલે.
ઘરે ટાઈમ નથી મળતો આવવાનો. નાસ્તો કરવા આવ્યા હે, પાણીપુરી મગાવી હે.
પાણી પીવું ટેબલ માથે છે.
હા, તું બાજુ ટેબલ ઉપર ઊભી ગઈ. તું બા મમ ખાવું મામ પૂરી ખાવી પૂરી?
હાલો, આ મીઠું પાણી. મામ મામ આવી ગયો. હાલો.
હા મામ
હો
સાફ સાફ.
હા,
મમ્મી કાચમાં બંધ કરેલા. મમ્મી, આ લઈ દે ને મને ફૂલડું લઈ દે ને.
પૈસા દીધા.
20 રૂપિયા.
માસીએ દીધા.
આ જો પપ્પા, બારી નાની નાની વસ્તુ
હા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, દરેક રમકડાના 100 રૂપિયા. બે આ કીધું આવે છે કે અમા આવી જાય. મેં કીધું અમા ના, મને નથી લાગતું. એમાં એવું છે કે ભાઈ રોજ આવી જાવ.
હા, આમાં લાઈટું થાય, આમાં લાઈટું થાય. જો એ માછલી આવી, માછલી. જો કેમ આમાં લાઈટ નથી થતી ભાઈ?
વધારે
કરો તા. આ બેનનું હો, જિંદગી બેનનું, સમીરાનું હો, એક તારી ને એક બેનની. જો બેમાં લાઈટું થાય છે. પસાડી પસાડી તો એને માન લાઈટ થાય એમાં.
અરે ફૂગી નથી કે.
આહા નહીં તો પાટી લીધી.
હા,
ઓ પાણી પી, પાણી પી. તરસી થઈ ગઈ આહાને.
દાદા દેખાય.
હા હા, કર્યો.
મમ્મી, અમે દાગા આવ્યા.
ક્યાં લગાવી?
થાય અનલોક.
ક્યાંથી?
આ જો
હા હા, જો ત્યાંથી થતી હે.
આ ઓન.
હા ના, બંધ છે, ચાલુ કર.
ચાલુ ચાલુ. ઓલી ભેગી ગઈ.
એ મોટીમાં ભેગી ગઈ.